રૂપિયાની ગણતરી કરો તો અત્યારે ભાવ સાડે ત્રણસો ચારસો રૂપિયા ભાવ છે, પણ ત્રણસો રૂપિયા લેખે હિસાબ કરો તો બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા જેવો એક વીઘો પડે.
બરોબર.
આમ જુઓ તો ખેડૂતો કપાસ અને જે સોયાબીન વાવે છે એના કરતાં હળદર વાવે તો એમાં ખેડૂતોને વધારે લાભ થાય છે, કારણ કે જો આપણે કપાસ ને સોયાબીન ડાયરેક્ટ યાર્ડમાં વેચવા પડે છે તો એના પૂરતા ભાવ મળી શકતા નથી, ક્યારેક એવું બને. પણ જો હળદરનું વાવેતર કરીએ તો એના સારા પ્રમાણમાં ભાવ મળે છે. એનું આપણે ચિપ્સ બનાવીને અને ડાયરેક્ટ કસ્ટમરને આપી શકીએ છીએ, એ એ રીતે લાભ થાય છે.
સંજયભાઈ, સૌપ્રથમ દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
નમસ્કાર મિત્રો, મારું નામ સંજયભાઈ નારાયણભાઈ સોસા, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર સત્તાણું ત્રેવીસ ત્રેસઠ ત્રેવીસ અડતાલીસ.
સંજયભાઈ, કોઈ ખેડૂત મિત્રોને હળદર વાવવી હોય તો એટલા કેટલા સમયનો પાક છે અને કેવી રીતે એની પ્રોસેસ હોય?
હળદર સાતથી આઠ મહિનાનો પાક છે. પ્રોસેસ એકદમ સહેલી છે. એમાં વાવેતર વખતે ખાલી માતૃ ગાંઠનું વાવેતર કરવાનું, પછી એમાં કોઈ જાતની દવા કે ખાતર નાખવાની જરૂર નથી. એ આઠ મહિના થાય એટલે કમ્પ્લીટ સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે પાક.
એટલે વાવવાનું ક્યારે હોય હળદર?
હળદરનું વાવેતર આપણે વાવણી સમયે જ કરવામાં આવે છે.
બરોબર. અને બિયારણનો કેટલો ખર્ચો આવે વીઘે અંદાજિત?
વીઘે હળદરનું માતૃગાંઠનું વાવેતર કરવાનું હોય છે. દસથી બાર મણ અથવા તો વધારે ઘાટું કરો તો સત્તર કે અઢાર મણનું વાવેતર કરી શકાય છે. એક વીઘે એટલું બિયારણ જોવે છે.
બરોબર. તેમજ હળદરમાં દવા ખાતરની કેવી જરૂરિયાત પડે છે?
હળદરમાં દવા ખાતરની જરૂરિયાત સાવ ઓછી રહે છે. ઓમ ગણો તો નથી જ જરૂર પડતી એમ કહેવું હોય તો કહી શકાય, કારણ કે એમાં જે આપણે પાળા પદ્ધતિથી વાવેતર કરીએ તો એમાં જે એની ગાંઠો બંધાવવાનું પ્રમાણ બહુ સારું રહે છે, એટલે એમાં ખર્ચો તો બહુ ઓછો છે.
એટલે દવા ખાતરની જરૂર જ નથી પડતી.
હા, જો પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરે તો એમાં તો એક તો હળદરમાં એના જે કર્ક્યુમિન કહેવાય તેલની ટકાવારી સારી બને છે, અને દવા તરીકે દૂધ ગોળ છે, પછી ખાટી છાશ છે, આકડો છે, એવી રીતે આપી શકાય. અને ખાતરમાં જીવામૃત છે, ઘન જીવામૃત છે, બાકી કોઈ જાતનો ખર્ચો નથી.
સંજયભાઈ, આપણે હળદરનું વેચાણ તમે કેવી રીતે કરો છો?
હળદરનું વેચાણ હળદરના ગાંઠિયામાંથી ચિપ્સ બનાવીને અને કોલ્ડ પ્રોસેસનું મશીન આવે છે એમાં દળીને અને સરસ મજાનું પેકિંગ પાંચસો ગ્રામ અને કિલોમાં પેકિંગ કરીને ડાયરેક્ટ કસ્ટમરને પહોંચાડું છું.
બરોબર, બજારમાં છૂટું વેચતા જ નથી, ડાયરેક્ટ કસ્ટમરને પહોંચાડો છો.
હા હા.
બરોબર.
ખેડૂત મિત્રો, જો તમે આ વર્ષે હળદરનું વાવેતરનો વિચાર કરતા હોય તો એક વીઘે બારથી પંદર મણ જેવું હળદરનું બિયારણ જોવે છે અને એનો ખર્ચો હજારથી બારસો રૂપિયા જ છે. સાતથી આઠ મહિનાનો પાક છે અને અઢીસોથી ત્રણસો મણ જેવું હળદરનું ઉત્પાદન આવે છે. આઠસો કિલો હળદર પાવડર બને છે અને એનું જો પેકિંગ કરીને વેચાણ કરીએ તો સામાન્ય રીતે ત્રણસોથી ચારસો રૂપિયા એનો ભાવ મળે છે. ખાલી ત્રણસો રૂપિયાનો સરેરાશ ભાવ ગણો તો પણ બે લાખ ચાલીસ હજારનો વીઘો પડે છે.